માટીએડ ગામના ખેડૂતોને ખેતીના ટીશ્યુ બિયારણમાં છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ખેડૂતોને ખર્ચ માથે પડવાની સાથે ઊભા પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર તાલુકાના માર્કેટ યાર્ડ ખાતે આવેલી સહકાર એગ્રોમાંથી માટીએડ ગામના સુરેશ આહિર દ્વારા ફુલેવરનું ટીશ્યુ બિયારણ લેવામાં આવ્યું હતું. 17,000થી વધુ બિયારણના રોપાનું વાવેતર સુરેશભાઈએ પોતાના ખેતરમાં વાવ્યા હતા. ફેબ્રુઆરીના વાવેતર કર્યા બાદ આજે 100 દિવસ થવા છતાં પણ એના પર ફુલેવર આવ્યા નથી. એક પણ ફળ ન આવતા બિયારણ નકલી હોવાનો અહેસાસ થયો હતો. સુરેશ આહિર અંકલેશ્વર એપીએમસી સ્થિત સહકાર એગ્રોના વેપારી જોડે રજૂઆત કરી હતી. તેઓએ સંવર્ધન બાયોટેક સીડલિંગ એન્ડ નર્સરીના જાણ કરતા તપાસ અર્થે આવ્યા હતા. અધિકારીઓએ ખેતર જઈ તપાસ કરી હતી અને આ અંગે જણાવ્યું હતું કે અમે આગળ વાત કરીશું, પણ આજ દિવસ સુધી કોઈ જવાબ આવ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ અંગેની ફરિયાદો ઉઠવા પામી છે.
મેં સહકાર એગ્રોમાંથી ટીસ્યુ ફુલેવરના 17,000 છોડ મંગાવેલા મેં, ને એ હમણાં હાલની તારીખે મને 100 દિવસ પૂરા થયા પણ એનું કોઈ જાતનું ફળ આવ્યું નથી. તો મને એ બિયારણ છેતરપિંડી તરીકે ડુપ્લિકેટ ઘાલેલું છે.
કેટલાનું બિયારણ તમે લીધું હતું?
મેં 3જી ફેબ્રુઆરીના દિવસે મને ડિલિવરી કરી હતી.
તમે આ અંગે સહકાર
સહકાર એગ્રોમાં મેં રજૂઆત કરી તો કંપનીવાળા આવશે, કંપનીવાળા આવ્યા, એની વિઝિટ કરી, પણ હવે હાલની તારીખે કંપનીવાળા ફોન ઉઠાવતા નથી, રિસીવ કરતા નથી.
તમારી માંગણી સરકાર પાસે શું છે?
મારી સરકાર પાસે માંગણી છે કે મેં જે ટોટલ ખર્ચ કર્યો છે ને આવા જે ડુપ્લિકેટ બિયારણ વેચતા હોય એવા પર સરકાર એને પર કાયદેસર પગલાં ભરે એવી મારી માંગ છે.